કબીર પોતાની કુટીરમાં સત્સંગ કરતા હતા, ભજન કરતા હતા અને ભજન સત્સંગ હનુમાનજીને બહુ ગમે. એટલે જ્યાં પણ સત્સંગ ભજન હોય ત્યાં હનુમાનજીનો વાસ હોય છે. જ્યાં રામગાથા ગવાતી હોય, રામ ગુણ ગવાતા હોય, ત્યાં હનુમાનજીની ઉપસ્થિતિ સ્થિતિ હોય જ. બાજુમાં એક નર્તકી વેશ્યા, હવે આ બાજુ બરોબર એનો મુજરો ચાલુ થાય અને અહીં કબીરદાસનો સત્સંગ ચાલુ થાય, ધૂન ચાલુ થાય. હવે એ નર્તકીને ગમે નહીં અને નર્તકીએ પોતાના યારને ચડાવ્યો કે આ રોજ આ જ ટાઈમે સત્સંગ ચાલુ કરે છે અને આપણું એનું જે મદહોશ માહોલ હોય એ માહોલ બગડી જાય છે. એના યારને થોડીક ચાવીઓ ભરી એટલે એનો યાર ઊંચો થયો. આ કથા પણ ભૂપતભાઈ પંડ્યાના શાસ્ત્રમાં છે.
આ પ્રસંગ ભૂપેન્દ્રભાઈ પંડ્યાની ગ્રંથિકામાં આલેખાયેલો છે.
તો ભૂપતભાઈ પંડ્યાના, હા, તો એમણે યારને ચાવી ભરી એટલે એનો યાર તો લાલ હુમ થઈને આવ્યો અને કબીરદાસની ઝૂંપડી સળગાવી દીધી. કબીરદાસ તો સંત પ્રેમી, સંત પોતે સંત, એટલે એને તો કોઈ રાગ દ્વેષાદિ આવે નહીં. એ તો બહાર ગયા અને બહાર જઈને એણે ત્યાં ભજન સત્સંગ ચાલુ કર્યા અને તો કોઈ વિક્ષેપ ન પડ્યો, જેવી રીતે મહારાજ જનકને નહોતો પડ્યો. જેમ મહારાજ જનક વિદેહી હતા એમ સંતો પણ વિદેહી જ હોય છે. એટલે સંત કબીર તો ઝૂંપડીની બહાર આવીને ત્યાં ભજન સત્સંગ ચાલુ કર્યો. પણ હનુમાનજી કેમ સાખી લે? સાધુ સંત કે તુમ રખવાલે, કેમ સાખી લે? એ તો પવનનો પુત્ર અને અગ્નિમાં પવને એવી રીતે મળ્યો કે એ અગ્નિ હતી એ નર્તકીના મકાન સુધી પહોંચી ગઈ અને નર્તકીનું મકાન સળગાવી નાખ્યું. નર્તકી દોડતી દોડતી આવી કબીરજીને પગે લાગી ગઈ અને કબીરજીને કહ્યું કે હે સંત, તમે કેવી રીતે આ ચમત્કાર કર્યો કે તમારી ઝૂંપડીની આગ તમારી ઝૂંપડીને તો બચાવી લીધી પણ મારા મકાનને સળગાવી નાખ્યું. એટલે કે તે તારા યારને મોકલ્યો મારી ઝૂંપડી સળગાવવા, એ મારા યારને ન ગમ્યું એટલે એણે તારું મકાન સળગાવી દીધું. ઓહો, એવો તે કયો તમારો યાર જે મારા યારથી પણ પ્રભાવશાળી અને આટલું બધું તમારો ખ્યાલ રાખે? તો કે તો તારે તારું પણ રક્ષા કરે, તારા મકાનની પણ રક્ષા કરે, તારું પણ જીવન સુધારી દે, પણ તું તારા બધા જ યારોને છોડી દે અને મારા યારને તું યાર બનાવી લે. નર્તકી કહે છે કે કોણ છે તમારો યાર? તો કે મારો યાર મારો હનુમાન છે. અને જે હનુમાનની દોસ્તી કરી લે એને પછી જગતમાં કોઈ સંકટ આવતું નથી. એ પોતાના સેવકોની, સાધુઓની રક્ષા કરે છે. અને કહેવાય છે કે આગળ જતા એ નર્તકી મહાન સાધુ બની ગઈ, સંત બની ગઈ.